હાલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી, શુભ સવાર. તો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને આવી ગયા છે વાડી બાજુ, સ્વિમિંગ પુલ બાજુ. અને તમને દેખાડું, અશ્વિન તો સ્વિમિંગ પુલ સાફ કરે છે. જો, કેમ પણ?
હાય દોસ્તો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. મિત્રો, સવાર થઈ ગઈ ને આપણે છે ને આવી ગયા સ્વિમિંગ પુલ સાફ કરવા. જોવો ને, ગરમી ગરમી થઈ ગઈ છે.
આવું બધું સાફ કરે, ચોખ્ખું કરવું પડે ને. એમાં ઓલું હું સીવાર થઈ ગયા, લીલ લીલ બાજી જાય.
એવું છે મિત્રો.
આ જો ઉપર.
વાદળા થઈ ગયેલા છે ને તો ગરમી ગરમી થઈ ગયેલી છે. ને નાસ્તો નથી કર્યો, ચા એટલી જ પીધી. રસ્તાની નાસ્તો કરીને આવ્યા થોડુંક. હા.
હા.
એવું છે. તો આ થોડુંક છે, આપણે આને કાઢ નાખીએ કચરો, એટલે મસ્તી ચોખ્ખું થઈ જાય.
તો મિત્રો, એ સાફ કરે છે સ્વિમિંગ પુલ, આવવાના છે મહેમાન, એવું છે મિત્રો. તો આપણે અહીંયા આવે છે, જો વાલણને પાછો ફાલ આવી ગયો. જો ફૂલ કેવા મસ્ત ગુલાબી ગુલાબી મસ્ત જો વાલણ અને વાદળા. આજે તો વરસાદ આવે ને એવું થઈ ગયું છે. તો ઓલો હું દિવસ તો આખો ઢકાઈ ગયો છે વાદળથી, તો વરસાદ આવે ને એવું એવું લાગે. ઓલું કેવું જેઠ બેહવાનો હોય એવી રીતના એવી તૈયારી થાય છે વરસાદની, એવું છે મિત્રો. અને છોકરા તમારે જો ઘરે બેઠા છે, તમને દેખાડું ઝૂમ કરીને. આમ બેઠા છે જો, બહુ આગા છે. અને આમ જેસીબી પડી છે. ઓલો રસ્તાનું કામ હાલે ને તો એ બધું વાહન અંદર મૂકે છે, એવું છે મિત્રો. તો આપણે આમાં બપોર કાલ તો ખડકાડતા હતા અહીંયા. આ મીઠો લીમડો છે, જો મીઠો લીમડો, મસ્ત મસ્ત લીમડો છે. અહીંયા સફાઈ કરતા હતા. જો મસ્ત ફૂટી ગયો છે. હા, કેટલી મસ્ત ડાળી ફૂટી ગઈ જો, જોરદાર મસ્ત છે, ફૂટી ગયો. પાણી પાઈએ એટલે મસ્ત ફૂટી ગયો છે મિત્રો, એવું છે. તો આ બધું સફાઈ કરવાનું છે. આમ બહુ ખડ છે હજુ ગુલાબમાં. ગુલાબમાં ઓલા શું કુંડા સાફ કરવાના છે. બહુ કામ છે અને વાડીમાં બહુ કામ છે. તો આપણે વાડીમાં જઈએ, અંદર જઈને મળીએ. આપણે આવી ગયા વાડીમાં. જો દાંતરડું લઈ લીધું અને આવતા રહ્યા વાડીમાં.
આમાં નીંદવાનું છે આપણે ખડ. જો આવું મોટું ખડ થઈ ગયેલું છે. રીંગણા એ મોટા મોટા પૂરા થવા આવ્યા, પણ તોય પાછો ફાલ આવ્યા કરે. જો ફૂલ ઉગેડા છે પાછા, ગુલાબી ગુલાબી રીંગણા છે આ બાજુ. આમાં બધું થોડી ઘણી હજુ તુવર તો બાકી છે આપણે કાપવાની, પણ એમાં શીંગો સુકાયેલી છે થોડી ઘણી, તો એમાં થોડી થોડી બપોરિયામાં કાપી લીજીએ અને થોડી થોડી વીણીએ દરરોજ, તો એ કપાઈ જાય ને પૂરી થઈ જાય એવું છે મિત્રો. તો આપણે નીંદવા માંડીએ ઘડીક આ ટાઢા ટાઢા પોરના, પછી પાછી ગરમી બહુ લાગે, તડકો થઈ જાય. આપણે જમવાનું બધું બનાવી નાખ્યું છે, બનાવીને ખાઈને જમીને આવતા રહ્યા એવું છે મિત્રો. તો હવે આપણે નીંદવા માંડીએ ફટાફટ, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
આપણે બપોર પછીનો ટાઈમ થઈ ગયો છે, ચા પાણી કરી નાખ્યું અને દવા મારવી છે. હા, પંપ ભરીએ છે. હા, મીરા 71, વીરા 71, આ રહી વીરા 71 છાંટીએ છે. 3 પંપ મારી દીધા, પછી શૂટ કરું છું. આમાં આ છાંટું નાનું નાનું ખડ ઉગ્યું છે ને ઝીણું ઝીણું એમાં એવું છે મિત્રો. ને અહીંયા દક્ષા જુઓ શું કરેલી, કપડાં ધોવે જુઓ ને.
કપડાં ધોયા ને હવે સૂકવું બપોર રીંગણીમાં લાગ સાન.
હે, આવા બધા બહુ બધા કપડાં ધોવે, શું કહેવા કા ઘણા બધા કપડાં હતા, આખો બપોર જ એમાં નીકળી જાય ને.
હા, તો બપોર ધોયા. હા, બપોરે આમાં આ કામ કરવાનું એવું બધું હોય,
પછી પાછું ખેતીનું થોડું સવારમાં
પાછું ખેતીનું, પાછું બપોરે તડકો લાગે એટલે આમાં વર્ગી જવાનું કપડામાં. સવારમાં
હું આંબામાં છાંયે છાંયે છે ને મિત્રો દવા મારું ઘડીક, પછી પાછું હાથી હાંકવું છે. તો કન્ટિન્યુ રહેજો. આપણે દવા છાંટવાનું અધૂરું કામ મૂકીને આવી ગયા પાછા વાડીમાં. ઘડીક ખડ કાઢ્યા રીંગણીમાં, એમ કરીને રીંગણીમાં આવ્યા નીંદવા. હા જુઓ ને, આવું મોટું ખડ થઈ ગયેલું છે આમાં. હવે એક તો આમ અંદર ને અંદર જતી રહી છે, આમ પેલી બાજુ એ બાજુ જઈએ ને તો પછી તમને બતાવું અહીંયા જઈને. વચ્ચે બહુ આગળ છે એટલે અહીંયા તો નહીં દેખાય એવું છે મિત્રો.
બોલો બોલો બોલો. હા,
અહીંયા આમ રીંગણીમાં છે, દેખાય તો ઠીક છે.
નીંદવા આવી ગયા છે વાડીમાં. હાલો બધા નીંદવા ને રીંગણા ખાવા.
અહીંયા એવું છે એનું કામ, એ અંદર ને અંદર જાય છે નીંદતા નીંદતા. હું વાહે રહી ગયો છું, મેં મોડો આવ્યો એટલે. તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં, આપણે નીંદવા માંડીએ. આપણે નીંદતા નીંદતા અડધે આવી ગયા, ત્યાંથી લઈને એક અહીંયા આવી ગયા. હવે આટલું બાકી છે. દક્ષા શેડે પૂગી ગઈ છે ને વેદાંશ બૂમો પાડે છે. ગરમી આજ બહુ છે ને, વાદળા છે એટલે એ આમ બૂમો પાડે છે. તો આટલું છે તો આપણે ત્યાં સુધી પતાવી દઈએ ફટાફટ. થઈ ગઈ છે ને વેદાંશ હમણાં પતંગ સગાવે, જુઓ ને. એવું છે વેદાંશનું કામ, એવું છે મિત્રો. અહીંયા મશીન બહુ પડ્યા છે, જેસીબી છે, રોલર છે, ટ્રેક્ટર બધા પડ્યા છે. રોડનું કામ ચાલે ને તો બધું અહીંયા મૂકીને જતા રહ્યા છે મિત્રો, એવું છે. અહીંયા શાક બનવા માંડ્યું છે ને રોટલા કાં.
વાડીમાંથી આવતા નીંદતા હતા રીંગણામાં અને આવીને પાછા રાંધવા માંડ્યા, રસોઈ બનાવવા.
શાખાનું બને છે.
એ ગુવાર, બાજરાના રોટલા.
બાજરાના છે કે મકાઈના છે એ?
બાજરાના.
જો બાજરાના રોટલા એવું છે મિત્રો. તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં મિત્રો. મિત્રો, આપણે જમીને ઊભા થઈ ગયા છે ને છોકરા બધા સૂઈ ગયા છે અંદર. હું બહાર એકલો બેઠો છે. હજી મહેમાન બેઠા છે, એમ જવાની તૈયારીમાં હતા, પણ એ લોકોનું ઓલી ગાડીમાં ચાવી રહી ગઈ ને લોક થઈ ગયો દરવાજો. તો હવે લોક કેમ ખોલવો? ચાવી પાછા સુરત લેવા જશે, પછી અહીંયા આવશે, પછી લોક ખોલશે, પછી જાહે. કાં તો કોઈક બીજો ભાઈને બોલાવ્યો એમ કહેશે, તો એ આવી જાય. તો એ લોકોની ચાવી આવી જાય તો ખોલીને પછી જાહે. ત્યાં સુધી આપણે જાગવું પડશે એવું છે મિત્રો. તો મિત્રો, આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈએ. તમને કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો. વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.